વડોદરાના સોમા તળાવ વિસ્તારમાં સંજીવની હોસ્પિટલમાં ડિલિવરી દરમિયાન બાળકનું મૃત્યુ અને 2 દિવસ બાદ માતાનું મૃત્યુ થતા પરિવારજનોએ ડોક્ટરોની બેદરકારીના આરોપ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. સંજીવની હોસ્પિટલ ખાતે ડિલિવરી બાદ બાળક રડતું જોવા મળ્યું હતું, પરંતુ ડોક્ટરોની બેદરકારીના કારણે બાળકનું મૃત્યુ થયું. ત્યારે પરિવારના સભ્યો દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણકારી કરવામાં આવી, પરંતુ ડોક્ટરોને પોલીસની અલી ભગતના કારણે પરિવારજનોને ન્યાય ન મળ્યો હતો અને 2 દિવસ બાદ માતાનું નિધન થયું હતું. ત્યારે પરિવારજનો દ્વારા પોલીસ મથકે ફરિયાદ કરવા માટે પહોંચ્યા ત્યારે કપુરાઈ પોલીસ મથક દ્વારા પરિવારજનોને જણાવ્યું કે આ હોસ્પિટલની હદ રાવપુરા પોલીસ મથક લાગે છે. ત્યારે પરિવારજનો રાવપુરા પોલીસ મથકે હતા ત્યારે પરિવારજનોને ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો અને પરિવારજનો દ્વારા ખાતે મૂકેલી મૃતદેહને નહીં સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. સાથે પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા કે પોલીસ દ્વારા જ્યાં સુધી યોગ્ય કાર્યવાહીને એફઆઈઆર નહીં કરે ત્યાં સુધી અમે બોડી સ્વીકારીશું નહીં. સાથે આજે સવારે મોટી સંખ્યામાં પરિવાર પોસ્ટમોર્ટમ રૂમ ખાતે મોટી સંખ્યામાં પરિવારજનો એકત્ર થયા. પોલીસ સ્ટેશનના પીઆઈ દોડી આવ્યા હતા અને પરિવારજનો સાથે ચર્ચા વિચારણા કરી હતી, પરંતુ પરિવારજનો દ્વારા એક જ માંગ કરવામાં આવી હતી, જ્યાં સુધી ડોક્ટર સામે તડપ કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારીશું નહીં.
સંજીવની હોસ્પિટલમાં ગત 22 તારીખે એક પ્રસૂતિ માટે બેનને લાવ્યા હતા. એમાં પ્રસૂતિ દરમિયાન કોમ્પ્લિકેશન જણાવતા એમને વધુ સારવાર માટે એસએસજી લઈ આવ્યા હતા. ત્યાં ગઈકાલે રાત્રે 2 વાગે એમનું અહીંયા આગળ એસએસજીમાં મૃત્યુ થયું છે. તો એમના લોકોના જે સગાવાલા છે ત્યારે અહીંયા આગળ એસએસજી આવ્યા છે અને એમની મેડિકલ જે સારવાર કરનાર હતા ડૉક્ટર, એમના બેદરકારીને કારણે મૃત્યુ થવા આક્ષેપો છે. તો એમની લિખિત રજૂઆત લીધી છે અને એ બાબતે અમે પોલીસ તપાસ કરી રહ્યા છીએ. હાલ અકુદરતી મૃત્યુનો ગુનો બનાવ દાખલ કર્યો છે અને આગળ કાર્યવાહી કરી અને નિયમોસર કાર્યવાહી થઈ છે. હા, જરૂર જણાશે તો ડૉક્ટર વિરુદ્ધમાં બેદરકારી માટે કાર્યવાહી માટે મેડિકલ બોર્ડને રિપોર્ટ કરવામાં આવશે અને જો એમાં જણાઈ આવશે તો એમના વિરુદ્ધમાં ગુનાહિત કૃત્ય કરવા માટે ગુનાહિત બનાવ, જો ખરેખર ગુનાહિત બેદરકારી હશે તો એ પ્રમાણે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. Thank you, thank you.
21 તારીખે 4 વાગે એડમિટ કર્યા હતા. 5:30 વાગે જેવું ડિલિવરી થઈ, સીઝર. આખો દિવસ એમને ગોળી દવા મૂકી, નોર્મલ થઈ જશે એવું કીધું અને આખરે 5:30એ એમને ઇમરજન્સીમાં એમને સીઝર કરીને બાળક લીધું. તો સીઝર કરીને બાળક લીધું, એમાં બ્લડિંગ જ બંધ ના થયું. બ્લડિંગ બંધ ના થયું એટલે બાળકનું કાચની પેટી મૂક્યું, બાળક બી મરેલી હાલતમાં થતું. આ ડૉક્ટરની જ બેદરકારી છે સર. એટલે દવાખાનું ઉપર તો સીલ વાગવો જ જોઈએ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સંજીવની સોમા તલાવ.
શું વિશ્વાસથી આપે આ વાઈફને એડમિટ કરાવ્યા આવ્યા હતા, આપને કેટલો વિશ્વાસ હતો?
વિશ્વાસ તો સર હતો.
દવાખાનું સારું.
દવાખાનું સારું છે એમ.
હવે શું આપની માંગ છે?
ડૉક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને ડૉક્ટર દવાખાનું સીલ જ વાગવું જોઈએ હવે.
શું નામ આપનું?
વાલિયા કરે.